રાજને દરબાર આવજો, રાજને દરબાર, આજે પરધાન બોલાવે, પ્રતાપ આવજો રે.
યે વાહ કાકડિયા યો બોલો, હા બોલ, બોલો બોલો પ્રતાપ બોલો. આ પ્રતાપની મોજ. હા યો બોલો બોલો પ્રતાપ બોલો.
બાપુ, આપણો કુંવર, બાપુ.
ખુદ ફેર કટારી અંગે જબર ફેર્યા, હુકમશી હોરી દવો, હુકમશી હોરી દવો. ખુદ ફેર કટારી અંગે જબર ફેર્યા. ખુદ કઈ કઈ નગરી નો હુસુરા હાથ વીરે, સુરે હોય મારા નામ, સુરે હોય મારા. ખુદ કઈ કઈ નગરી નો હુસુરા હાથ વીરે, ખુદ પિંગલ ગઢ નો હુસુરા હાથ વીરે. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા. ખુદ પિંગલ ગઢ નો હુસુરા હાથ વીરે. રોજ પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. આયો રાજ દરબાર, આયો રાજ દરબાર, હજે પ્રધાન બોલાવે પ્રતાપ આવ્યા રે. અરે પ્રધાનજી,
હા બાપુ.
અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
આપણા બાપુ બોલાવે.
અરે પિતાશ્રીને પ્રણામ.
બેટા,
અત્યારે રાજની અંદર બોલાવવાનું કારણ?
અરે બેટા પ્રતાપ, તમને બોલાવવાનું એક જ કારણ છે કે પોકરણગઢથી એક પંડિત આયા છે અને ટકોરનું શ્રીફળ એ તારે ઝીલવાનું છે.
શું વાત કરો છો પિતાશ્રી?
હા બેટા પ્રતાપ.
પંડિત આયા છે, ક્યાંથી આયા છે અને કોનું ટકોનું શ્રીફળ છે?
અરે બેટા, અજમલ રાજા દીકરીનું શ્રીફળ છે.
અરે નહીં નહીં પિતાશ્રી, હા તો કદાપી નહીં વાત સાચી બને, કારણ કે પિતા આજે અજમલ સાથે વેર વીસ વર્ષથી વેર ચાલ્યા હોય છે, તો આ ટકોને શ્રીફળ હું કદાપી નહીં સ્વીકારું.
હા ના બાપુ, ટાટા ફેંકાઓ.
અરે બેટા પ્રતાપ, જો આ ટકોને શ્રીફળ નહીં સ્વીકારવીને તો અજમલ રાજાને એમ થશે કે પટિયારો આપણેથી ડરી ગયા છે.
એટલે બાપુ માની જાઓ.
નહીં નહીં પિતાશ્રી, જો અજમલને એમ પઢિયારો આપણેથી ડરી ગયા તો ગોરદેવને આજ્ઞા ચાલતા કરો, હું અને પ્રધાન યુદ્ધ માટે જાય.
અરે એમાં ના ના બાપુ, આપણે
અરે નહીં નહીં બેટા પ્રતાપ, જો દીકરી લીશું ને તો વેર વચ્ચે, અને જો દીકરી લીશું ને તો વેરને સમાપ્ત થશે.
જેવી તમારી આજ્ઞા.
હા બાપુ, આ આમાં આ પાડ દેવાય, બહુ લાંબુ ન હકાય. હું ભૈયા આમ જો આમ રખડે. હા બાપુ.
હાલો. હે સોનેરી નાળિયેર જીલો પરત પોરાય, સોનેરી નાળિયેર જીલો રે. સોનેરી નાળિયેર જીલો પરત પોરાય, સોનેરી.